જૂનાગઢમાં મંગેતરના આપઘાતની જાણ થતાં યુવતીએ પણ જીવ દીધો. બે દિવસ પહેલા ગળેફાંસો ખાઈ જંગલમાં યુવાને આપઘાત કર્યો હતો. યુવતીએ પણ ઝેરી દવા પી આપઘાત કર્યો. બંનેની અંતિમ યાત્રા સાથે નીકળી હતી. જૂનાગઢના બિલખા રોડ ઉપરની ઘટના છે. પરિવાર અને સમાજમાં શોકની લાગણી છવાઈ છે.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.